અમૂલના ચેરમેન તરીકેની જ્યારે મને જવાબદારી મળી છે ત્યારે હું ગૌરવની લાગણી અનુભવું છું અને આ સન્માન જે મને મળ્યું છે અને બીજી સેવાઓ જે હોય, વેટરનરી સર્વિસ હોય, વીમો હોય, આ બધાની અંદર આપણા પશુપાલકને શું ફાયદો થાય એના માટે અમારા નિયામક મંડળે 4.5 વર્ષથી દિવસ રાત મહેનત કરી અને બધા જ નિર્ણયો પારદર્શક રીતે કર્યા છે અને એની સુવાસ બધે પહોંચી, એના કારણે આજે મને અમૂલનું આ જવાબદારી મળી છે. 4.5 વર્ષ પહેલાંની સ્થિતિ આપણને ખબર છે, આપણે એમાં પડવું નથી, પણ તમે બધાએ ખૂબ વિશ્વાસ અને હિંમત કરી અને એમને જવાબદારી સોંપી હતી. ત્યારે પ્રથમ દિવસથી જ આખું નિયામક મંડળ એ બાબતની ચિંતા કરતું હતું કે આટલા બધા લોકોએ આપણને જવાબદારી સોંપી છે ત્યારે આપણે શું કરીએ તો આ પશુપાલકને સુખી કરી શકીએ. અને સ્વર્ગસ્થ માનસીભાઈ સાહેબ અને મોતીભાઈ સાહેબે જે બીજ રોપ્યું હતું, જે આજે વટવૃક્ષ બન્યું છે, આ વટવૃક્ષને આપણે કેવી રીતના મજબૂત કરી શકીએ એના માટે બધાએ દિવસ રાત મહેનત કરીને કામ કર્યું છે. આજના પ્રસંગે હું સ્વર્ગસ્થ માનસીભાઈ સાહેબને અને મોતીભાઈ સાહેબને પણ શ્રદ્ધાસુમન અર્પણ કરું છું અને એમને પણ હું શ્રદ્ધાપૂર્વક નમન કરી અને એમનો વાસ જ્યાં પણ હોય ત્યાંથી DudhsagarDairy ઉપર કાયમ માટે એમના આશીર્વાદ વરસતા રહે એવી હું પ્રાર્થના કરું છું. 4 વર્ષના શાસનમાં આપણે બધા જાણીએ છીએ કે જ્યારે નિયામક મંડળ અસ્તિત્વમાં આવ્યું 2021માં, એ વખતને દૂધનો ખરીદ ભાવ 650 રૂપિયા હતો. અને વર્ષોથી આપણી બૂમ હતી કે આપણને રાજ્યની અન્ય ડેરીઓ જેટલા ભાવ નથી મળતા, વર્ષના અંતે સારો ભાવ વધારો નથી મળતો, એટલા માટે થઈને આ પરિવર્તન થયું હતું. ત્યારે અમે બધા અમારી જવાબદારી ખૂબ સરસ રીતે સમજતા હતા કે આ ખૂબ મોટી જવાબદારી પશુપાલકોએ અમને આપી છે. એટલા માટે નિયામક મંડળે જે પણ નિર્ણયો કર્યા એમાં કરકસર, પ્રામાણિકતા અને પારદર્શિતાના માધ્યમથી આ કામ થયું. એના કારણે આજે 4 વર્ષના અંતે કહી શકીએ કે 650થી ભાવ દૂધનો વધતા વધતા 830 રૂપિયા પહોંચ્યો. એના કારણે 2477 કરોડ રૂપિયા પશુપાલકના ઘરે વધારે ગયા છે.